મહુવા તાલુકાના ભૂતેશ્વર ગામે વન વિભાગ તળાજા અને હનુમંત હોસ્પિટલ મહુવાના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સર્વરોગ નિદાન કેમ્પનો ભૂતેશ્વર ગામ અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. આ સર્વરોગ નિદાન કેમ્પમાં ભાદ્રોડ પીએચસી સેન્ટરનો પણ સહયોગ રહ્યો હતો. મહુવા તાલુકાના ભૂતેશ્વર ગામે સામાજિક વનીકરણ રેન્જ તળાજા દ્વારા અને મહુવા શહેરની હનુમંત હોસ્પિટલના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મહુવા તાલુકાના ભૂતેશ્વર ગામના લોકો અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. આ બાબતે વિગત જોઈએ તો તારીખ છ બાર બે હજાર પચીસના રોજ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંખ વિભાગ, દાંત વિભાગના ડોક્ટરશ્રી, જનરલ ફિઝિશિયન ડોક્ટરશ્રીઓ દ્વારા તપાસ તેમજ દવા વિના મૂલ્યે આપવામાં આવી હતી. આ કેમ્પની દવા માટે પીએચસી ભાદરોડનો સહયોગ મળ્યો હતો. કેમ્પમાં આવેલ દરેક દર્દીને હનુમંત હોસ્પિટલની વિશેષ સુવિધાઓ માટે જાણકારી પણ આપવામાં આવી હતી. આ કેમ્પમાં તળાજા રેન્જના આરએફઓ આરતીબેન બારિયા અને પીએચસી સેન્ટર ભાદરોડમાંથી મેડિકલ ઓફિસર અને ભૂતેશ્વર ગામના સરપંચશ્રીએ વિશેષ હાજરી આપેલ હતી અને કેમ્પને સફળ બનાવ્યો હતો.